દોસ્તો, welcome to Veda class YouTube channel. અંગ્રેજી વિષય ધોરણ 4ના યુનિટ 2નું પેજ નંબર 24, 25 અને 26 આજે જોઈશું, જેમાં આપણે હાઉ મેનીથી પૂછાયેલા પ્રશ્નોના જવાબ કેવી રીતે લખવા એ જોઈશું. મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં અમારી આ Veda class YouTube ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો, વિડીયો ગમે તો લાઈક અને શેર કરશો, કોમેન્ટ પણ જરૂર કરશો. Thank you.
Study the picture and strike out, એટલે કે લીટી દોરો. ઇનપ્રોપર વર્ડ્સ એટલે જે અયોગ્ય છે તે શબ્દ ઉપર લીટી દોરવાની છે. મિત્રો, અહીં લખ્યું છે how many. How many એટલે કેટલું. એના જવાબમાં આપણને કોઈ સંખ્યા જ મળે. મિત્રો, શું મળશે? સંખ્યા. જેમ કે અહીં પ્રશ્ન પૂછ્યો તો how many apples are there, કે કેટલા એપલ છે? તો 1, 2, 3, 4, 5. તો ફાઇવ એપલ્સ છે, બરાબર છે ને? તો આપણે લખીશું there are five apples. પણ અહીં રંગ પ્રમાણે એને લખ્યું છે, એટલે લખ્યું છે there is one red apple. અને ચાર એપલ કેવા છે? ગ્રીન કલરના, હે ને? એટલે અહીંયા આપણે લખીશું there are four green apples. તો મિત્રો, એક વચનમાં there ઇઝથી જવાબ આપવાનો છે અને બહુવચનમાં there આરથી જવાબ આપણે આપીશું. ખ્યાલ આવ્યો? ચલો, હવે આપણે આ ચિત્ર જોઈ અને જવાબો લખવાના છે. તમને દેખાય છે ને મિત્રો? ચાલો, હવે હું પહેલું વિધાન વાંચું છું. How many lions are there, એટલે કે કેટલા લાયન છે? તો મિત્રો, જુઓ, અહીંયા એક સિંહ અહીંયા દેખાય છે. સોરી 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 સોરી, એ તો ટાઈગર છે. આ રહ્યો સિંહ. બીજો કોઈ સિંહ ક્યાંય દેખાયો તમને? આ રહ્યો. એટલે કે કેટલા સિંહ થયા? બે સિંહ થયા, એટલે કે બહુવચન. તો બહુવચનમાં આપણે શું રહેવા દેશું? હા, આર રહેવા દેશું અને ઈઝને આ રીતે સ્ટ્રાઇક આઉટ કરીશું, એટલે કે ચેકી નાખીશું. There are કેટલા સિંહ છે? તો ટુ. તો આપણે લખીશું ટુ લાયન્સ, હે ને? ચલો, તો આપણે લખી દીધું there are two lions.
હવે બીજું વાક્ય જોઈએ આપણે. બીજા વાક્યમાં શું કહે છે? How many giraffes are there? તો આપણે જોઈ શકીએ છીએ કેટલા જીરાફ છે. તો એક જીરાફ આ રહ્યું છે ને આ, અને બીજું નથી દેખાતું ક્યાંય. તમને દેખાય છે? નથી. તો આપણે અહીં એક વચન છે એટલે બહુવચનનું આર કાઢી નાખીશું અને લખીશું there are, કેટલા છે? There is a giraffe અથવા there is one giraffe એમ લખશો તો પણ ચાલે. મેં આગળ કહ્યું હતું ને કે ભાઈ, એક વચનની અંદર જ એ કે એન આર્ટિકલ વાપરવામાં આવે છે. ચાલો, ત્યાર પછીની ત્રીજી ખાલી જગ્યા જોઈએ આપણે. બરાબર છે? How many elephants are there? તો જુઓ મિત્રો, ચિત્રમાં તમને કેટલા એલિફન્ટ દેખાય છે? મને તો આ એકલો જ દેખાય છે. તમને બીજે ક્યાંય દેખાય છે? ના. એટલે આપણે શું લખીશું? There is લખીશું, આર ચેકી નાખીશું. There is an elephant, E L E P H A N T, elephant. There is an elephant એટલે કે એક હાથી છે. બરાબર ને મિત્રો? ચાલો, ત્યાર પછીની વાક્ય છે How many birds are there? તો પક્ષીઓ કેટલા છે? તો મિત્રો જુઓ, પક્ષીઓ જોવા જઈએ આપણે તો એક તો અહીં દેખાય છે, આ બીજું છે, બરાબર છે? એટલે કે એક કરતાં વધી ગયા, એટલે આપણે શું લખીશું? There are, હે ને, એટલે ઇઝ આપણે ચેકી નાખીશું અને લખીશું ટુ બર્ડ્સ, એટલે કે બે પક્ષીઓ છે. ચલો, લખેલામાં કન્વર્ટ કરી આપું. ઓકે, ચાલો, ત્યાર પછીનું વાક્ય છે How many monkeys are there? કેટલા વાંદરા છે? તો મને તો અહીં કેટલા દેખાય છે? અહીંયા જુઓ તો એક વાંદરો અહીંયા છે, એક વાંદરો અહીં દેખાય છે, બે વાંદરા મને દેખાય છે. તમને ક્યાંય દેખાય છે? ના. તો આપણે અહીં લખીશું there are કેટલા? Two monkeys, M O N K E Y S, monkeys. મિત્રો, મેં અગાઉ પણ કહ્યું કે તમારે જો આ બહુવચન શીખવું હોય તો મારી Veda class YouTube ચેનલના ઇંગ્લિશ ગ્રામરના પ્લે લિસ્ટમાં જઈને તમે જોઈ શકશો.
જેથી તમને પ્લુરલ્સ એટલે કે બહુવચનના બધા નિયમોનો ખ્યાલ આવી જ જશે એવી મને ખાતરી છે. ચલો, હવે ત્યાર પછીનો એક ટોપિક છે વોકેબ્યુલરી, એટલે કે શબ્દ ભંડોળ. મિત્રો, તમે સ્ટોરીની અંદર અથવા ચિત્રની અંદર કેટલાક ચિત્રો જોયા છે, તેના વિશેની વિગત તમને ખ્યાલ આવી હશે. ચાલો, હવે અહીં આપેલા બોક્સમાં જોઈ અને આપણે ચિત્રને આધારે તેના સ્પેલિંગ લખવાના છે. ચાલો, અહીં ચિત્ર મોટું કરી એક પછી એકના નામ આપણે લખતા જઈએ. એલ, મિત્રો, અહીં આપણને શેનું ચિત્ર દેખાય છે? હા, લાયન. એટલે આપણે લાયનનો સ્પેલિંગ લખીશું. એલ આઈ, સોરી મિત્રો, O N, lion. મિત્રો, ત્યાર પછીનું ચિત્ર છે વાઘનું, જેને આપણે અંગ્રેજીમાં કહીએ છીએ tiger. TIGER, tiger એટલે વાઘ. ત્યાર પછીનું ચિત્ર છે મિત્રો, હા, ચિત્તાનું. તમને બીક લાગે છે ને? હા, લાગતી જ હશે. તો ચિત્તાના સ્પેલિંગને કેવી રીતે લખીશું? CHEETAH, cheetah. ત્યાર પછી, હા, આ તો કોને ના આવડે? ELEPHANT, elephant. બરાબર છે મિત્રો? ચાલો, હવે ત્યાર પછીનું એક છે ચિત્ર જીરાફનું. GIRAFFE, giraffe. ત્યાર પછીનું મંકીનું ચિત્ર છે, MONKEY. ત્યાર પછી શિયાળ, FOX, fox એટલે શિયાળ. અને ત્યાર પછી છે DEER, deer એટલે હરણ. મિત્રો, તમે તમારી ચોપડી અને નોટબુકની અંદર આ બધું લખતા રહેજો. વચ્ચે વચ્ચે વિડીયો પોઝ કરીને જવાબ લખવાના છે. ચલો, હવે તમને ખૂબ મજા આવે તેવી એક રમત અહીંયા આપવામાં આવી છે. જોઈ? હા, આમાંથી આપણે કેટલાક પ્રાણીઓના નામ શોધવાના છે મિત્રો. તમે શોધી શકશો? ચાલો. જીરાફ. બીજો આ રહ્યો, જુઓ, મંકી છે ને? જો મિત્રો, અહીં બીજા મેં ત્રણ ચાર સ્પેલિંગો શોધીને તમને આપ્યા છે. આ સિવાય પણ તમને મળશે, શોધી કાઢજો હો. સ્પીકિંગ. મિત્રો, અહીં આપણે કેટલુંક અંગ્રેજી બોલતા શીખીશું. જેમ કે અહીં સૂચના આપેલી છે, "Read, make pairs and enact", એટલે કે વાંચો, બે બેની જોડી બનાવો અને આ રીતે રજૂઆત કરો.
જેનું પહેલું વાક્ય છે, "Hello, what is your name?" આ છોકરી કહે છે, ભાઈ, "What is your name?" હા, "What is your name?" એવું કહ્યું હે ને? એટલે જુઓ, એને શું જવાબ આપ્યો? "Hi, my name is Soham." એટલે કે આ છોકરાનું નામ છે સોહમ. એટલે એણે કહ્યું, "My name is Soham." જો તમને કોઈ પૂછે કે "What is your name?" તો my name is ખાલી જગ્યા. જેમ કે મારું નામ જાનવી હોય તો હું લખીશ મારું my name is Janvi. અને પછી એણે આપણું નામ પૂછ્યું તો આપણે પણ એનો પરિચય મેળવવો પડશે ને? એટલે જુઓ, એને શું લખ્યું, એને શું કહ્યું? "What is your name?" તમારું નામ શું છે? એટલે પેલી રીમાએ જવાબ આપ્યો સરસ, "I am Rima." તો જુઓ, my name is Rima એમ ન કહેવું હોય તો આપણે એને કહ્યું કે "I am Rima." તો અહીં આપણે પણ એવું કહી શકીએ, "I am Janvi." ચલો, પછી બીજો પ્રશ્ન પૂછ્યો, "How old are you?" મિત્રો, અહીં ઓલ્ડ એટલે ઘરડા નહીં, જૂના નહીં. અહીં શું પૂછી છે? ઉંમર, કે તું કેટલા વર્ષનો છે? એટલે જવાબ મળ્યો, "I am 6 years old." હું 6 વર્ષનો છું. Good morning, this is my father. Good morning, આ મારા પિતા છે. His name is Rameshbhai. તેમનું નામ રમેશભાઈ છે. He is a teacher. તે શિક્ષક છે. Good morning, this is my mother. એટલે રોહન એની મમ્મીનો પરિચય આપે છે. This is my mother, her name is Priyaben and she is a doctor. તેમનું નામ પ્રિયાબેન છે અને તે ડૉક્ટર છે. મિત્રો, તમે તમારા વર્ગખંડમાં આ રીતની પ્રવૃત્તિ કરી હશે અને તમે ચોક્કસથી તમારો પરિચય આપ્યો હશે. હવે ત્યાર પછીની એક્ટિવિટી છે, જેની સૂચના છે રાઇટ એન્ડ સ્પીક, લખો અને બોલો, ઓન my favourite animal, એટલે કે આપણા ફેવરેટ એટલે કે મનપસંદ ગમતા પ્રાણીના વિશે લખવાનું છે અને પછી વર્ગ સમક્ષ રજૂ કરવાનું છે. મેં અહીં મારા ફેવરેટ પશુ અ કાઉ વિશે લખ્યું છે. This is a cow. આ ગાય છે. It is a domestic animal. તે પાલતુ પ્રાણી છે. It has four legs. તેને ચાર પગ છે. It has two horns. તેને બે શિંગડા છે.
It has a long tail. તેને લાંબી પૂંછડી છે. It has red, sorry, cow is red, white and black in colour. ગાય લાલ એટલે કે રાતી, સફેદ, કાળી વગેરે જેવા રંગની હોય છે. It gives us milk. તે આપણને દૂધ આપે છે. Its milk is sweet. તેનું દૂધ મીઠું હોય છે. And good for children. અને બાળકો માટે સારું કહેવાય. મિત્રો, આશા રાખ.